તમામ પૈસાના ખિસ્સામાં ભરી લીધા આ મોટા ભાગની ગ્રાન્ટ પોતાના ખિચ્ચામાં ભરી લીધા પછી ભાજપના કેન્દ્રીય જળમંત્રી ને જ્ઞાન આવ્યું કે ખોટું થઈ રહ્યું છે અને જ્ઞાન આવતાની સાથે એમણે જાહેરાત કરી કે ભાઈ નલ સે જલ યોજના કઈ ખોટું થઈ રહ્યું છે ત્યારે એમની ગ્રાન્ટ અટકાવવામાં આવે છે કેમ અત્યાર સુધી તમને ખબર નહોતી તમે પણ ગુજરાતમાં માં હતા સીઆર પાટીલ સાહેબ તમને ખબર નહોતી કે નલ સે જલ યોજના ખોટું થાય છે તમામ ગ્રાન્ટો જતી રહી તમામ ગ્રાન્ટો ખવાઈ ગઈ કોન્ટ્રાક્ટરો ને ભાજપ ના નેતાઓ ખાઈ લીધી આખે આખો હાથી જતો રહ્યો અને હવે પૂછડું પકડવા જોડ્યા છો આ તો એ વાત થઈ આખી આખી ગ્રાન્ટો ખાઈ લીધી અને હવે તમે સીઆર પાટીલ એવી જાહેરાત કરો છો કે ગ્રાન્ટ અટકાવી દેવામાં આવશે તમે ખાઈ લીધી તમારા પેટો ભરી લીધા ભાજપના પોતાના ભરી લીધા પછી જનતામાં જે આક્રોશ આવ્યો એ આક્રોશને ઠારવા માટે તમે એવી જાહેરાત કરી કે હવે પછીની ગ્રાન્ટ રોકવામાં આવશે તો અત્યાર સુધીની ની મસ મોટી ગ્રાન્ટ જતી રહે એનું શું એના માટે તમે કોઈ પગલા સુકામ નથી લેતા ત્યારે મારી સીઆર પાટીલને ચેલેન્જ છે કે માત્ર સુખ્યાની વાતો નહીં માત્ર લોકોને સારું લગાડવાની વાતો નહીં તમારી નીતિમત્તા અને તમારું વિઝન હોય તો સે જલ યોજનામાં અત્યાર સુધી જેટલું ખોટું થયું છે જેટલો ભ્રષ્ટાચાર થયો છે એમાં ઈડી અને સીબીઆઈની તપાસ બેસાડો અને જેટલા પણ એમાં ગુનેગાર છે એ કોન્ટ્રાક્ટર અને કોઈ પણ પક્ષનો નેતા હોય એ તમામને જેલ હવાલે કરો